હેલો એવરીવન, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને આ આપણા બીજું વીડિયો છે કે જેમાં આપણે એસટીઆઈની જે પરીક્ષા છે ચાર જાન્યુઆરીના રોજ, કે હવે એના પંદર દિવસ પણ બાકી છે, તો આપણે એની રણનીતિ શું બનાવવી જોઈએ કે જેથી આપણે કટ ઓફ પાર કરી શકીએ. તો આજના વિડીયોમાં હું તમને છેલ્લા પંદર દિવસની મારી રણનીતિ કે જેમાં હું રિવિઝન કેવી રીતે કરું છું, મોક ટેસ્ટ કેવી રીતે આપું છું અને આમાં હું મારું ટાઈમ ટેબલ પણ હું તમને બતાવીશ કે જે તમે ફોલો કરી શકો છો. અને આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમે કઈ ભૂલો અવોઇડ કરી શકો છો કે જેથી તમે કટ ઓફ ક્લિયર કરી શકો. અને તમને ખ્યાલ જ હશે કે કટ ઓફ આના પહેલાંનું કટ ઓફ હતું છન્નું જેવું, છન્નું માર્ક્સ. તો આ માર્ક્સની આજુબાજુ જો પહોંચવું હોય તો તમારે કોર સબ્જેક્ટને વધારે રિવિઝન આપવું જ પડશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો સબ્જેક્ટ છે જિયોગ્રાફી, બીજો છે પોલિટી, હિસ્ટ્રી અને ઇકોનોમિક્સ. છેલ્લા પંદર દિવસમાં હું કેવી રીતે કરું છું તો હું તમને બતાવું કે હું છેલ્લા પંદર દિવસની અંદર ડેઇલીનો એક સબ્જેક્ટ લઉં છું. ડેઇલી એક સબ્જેક્ટ રિવિઝનમાં હું પૂરું કરું છું, જેમાં હું પહેલાં જિયોગ્રાફી, પછી પોલિટી, પછી હિસ્ટ્રી અને પછી ઇકોનોમિક્સ, આ રીતે ચાર સબ્જેક્ટ હું ડેઇલી લઉં છું અને રોજ એક વિષય ડેઇલી કરું છું રિવિઝન માટે. અને હા, આમાં હું કોઈ બુક્સ કે એ વાંચતો નથી, આમાં હું મારી હેન્ડ રિટન નોટ્સ જ ખાલી રિવાઇઝ કરું છું. અને આ જ સફિશિયન્ટ મારા માટે છે કે મેક્સિમમ માર્ક્સ મને પરીક્ષામાં અપાવડાવે છે. આ કોર સબ્જેક્ટ જો તમે રિવિઝન મેક્સિમમ કરશો આ પંદર દિવસમાં તો તમને ખૂબ જ ફાયદો થશે. અને સાથે એન્વાયરમેન્ટ, સાયન્સ અને કલ્ચર જેવા વિષય માટે હું ડેઇલીનું એકથી દોઢ કલાક સબ્જેક્ટ પ્રમાણે આપું છું. જેમ કે એન્વાયરમેન્ટ સબ્જેક્ટ છે તો હું ડેઇલીનો દોઢ કલાક આપું છું રિવિઝનમાં અને દોઢ કલાક સફિશિયન્ટ છે. સાયન્સ અને કલ્ચર જેવા વિષયમાં તમે ઓછું ધ્યાન આપશો તો ચાલશે, પરંતુ આ ચાર સબ્જેક્ટ અને એન્વાયરમેન્ટ, આ પાંચ સબ્જેક્ટમાં તમારે અત્યારે મેક્સિમમ રિવાઇઝ કરવાનું છે અને મોક ટેસ્ટ આપવાની છે. અને સીસેટ અને કરંટ અફેર્સ આ બંને તમે ડેઇલી કરો તો સૌથી સારું રહેશે. ડેઇલી કરવાનું છે અને ડેઇલીનો એક કલાક તમારે સીસેટમાં અને એક કલાક તમારે કરંટ અફેર્સમાં આપવાનું છે. અને આ સીસેટ માટે હું કેવી રીતે તૈયારી કરું છું એ પણ તમને હું આગળ બતાવું છું. તો હવે આગળ આપણે હું તમને મારું ટાઈમ ટેબલ બતાવું કે હું અત્યારે કયું ફોલો કરું છું.
આ મારું ટાઈમ ટેબલ છે કે જે હું છેલ્લા બે મહિનાથી ફોલો કરી રહ્યો છું. તો આ ટાઈમ ટેબલમાં મેં ટાઈમને સેશન પ્રમાણેમાં વહેંચ્યું છે કે સેશન એક, સેશન બે, સેશન ત્રણ, પછી ચાર, પાંચ અને છ. આ છ સેશનમાં મેં ટાઈમને અલગ અલગ વહેંચ્યા છે. સાતથી સાડા નવ અને દસથી અગિયાર સેશન એક રહે, પછી સેશન બેમાં અગિયારથી બાર, પછી ત્રણમાં એક ત્રીસથી ત્રણ, પછી ચારમાં ત્રણથી ચાર, પછી પાંચમા સેશનમાં સાડા ચારથી સાત અને છઠ્ઠા સેશનમાં નવથી અગિયાર. આમ સેશન પ્રમાણે મેં ટાઈમ ટેબલને મારું વહેંચ્યું છે અને આ ટાઈમ ટેબલ પ્રમાણે જ હું ચાલું છું. અને સાતથી અગિયારમાં, એટલે કે સાતથી સાડા નવ અને દસથી અગિયાર, આ સેશન એકમાં મારું કોર સબ્જેક્ટ ટાર્ગેટ રહે છે. કોર સબ્જેક્ટ ટાર્ગેટ રહે છે કે જેમાં હું અત્યારે મેં ઇકોનોમિક્સ પતાવી દીધું છે અને હવે હું જિયોગ્રાફી સ્ટાર્ટ કરીશ. અને સાતથી અગિયાર પછી બીજો સેશન હોય છે મારું અગિયારથી બાર, કે જેમાં હું કરંટ અફેર્સને ફોકસ કરું છું. કરંટ અફેર્સનું રિવિઝન મારે અત્યારે ચાલુ છે, તો રિવિઝન અત્યારે હું કરું છું કરંટ અફેર્સ માટે. પછી એક ત્રીસથી ત્રણમાં ફરીથી હું ફરીથી એક કોર જ સબ્જેક્ટ જે સવારમાં લીધો હતો એ સબ્જેક્ટ જ લઉં છું. પછી ત્રણથી ચાર વાગ્યામાં સીસેટ લઉં છું, કે જે મારે કલાકમાં કમ્પ્લીટ થઈ જાય છે એક ટોપિક. મેં નોટ્સ બનાવેલી છે, એ નોટ્સમાંથી જ મારે ખાલી કેલ્ક્યુલેટ કરવાનું હોય છે. તો ત્રણથી ચારમાં મારું સીસેટ પણ થઈ જાય છે. પછી સાડા ચારથી સાતમાં કે આ સબ્જેક્ટમાં હું અધર સબ્જેક્ટમાં ધારો કે એન્વાયરમેન્ટ એન્વાયરમેન્ટ અને સાયન્સ, આ આ સેશનમાં હું એન્વાયરમેન્ટ અને સાયન્સનું રિવિઝન કરું છું. અને નવથી અગિયારમાં હું મોક ટેસ્ટનું જે મારે એનાલિસિસ કરવાનું હોય તો એ કરતો હોઉં છું. અને જો ટાઈમ વધતો હોય તો પછી આગળ આગળનું હું વાંચતો હોઉં છું. આ હતું મારું ટાઈમ ટેબલ. અને હવે હું તમને મોક કેવી રીતે આપવી અને એમાં શું ધ્યાન રાખવું એ હું તમને જણાવું. તો ચલો હવે હું તમને કહું કે મેં મોક કેવી રીતે આપવી અને હું કેવી રીતે આપું છું. તો હું અત્યારે છેલ્લા પંદર દિવસમાં પાંચ મોક ટેસ્ટ આપીશ, પાંચ મોક ટેસ્ટ હું આપીશ અને આ મોક ટેસ્ટનું એનાલિસિસ પણ કરીશ કે જેથી મને ખબર પડે કે મારે કે કઈ કઈ મિસ્ટેક છે, શેમાં મેં રિસ્ક લીધું હતું, શેમાં મેં રિસ્ક લીધું હતું અને શેમાં હું અવોઇડ કરી શકતો હતો અવોઇડ કરી શકતો હતો. તો મોક ટેસ્ટ આપવી ખૂબ જ મહત્ત્વની છે કટ ઓફ પાર કરવા માટે. આ મોક ટેસ્ટ આપશો એટલે તમને તમને તમારી ભૂલો ખબર પડશે અને તમે એનાલિસિસ પણ કરી શકશો કે તમારે કેટલા અટેમ્પ્ટ કરવા.
અટેમ્પ બધા પર્સન ટુ પર્સન વેરી કરતા હોય છે. હું મારા અટેમ્પ્ટની વાત કરું તો હું એક મોક ટેસ્ટમાં એક એકસો પચાસથી એકસો સાહીઠની આજુબાજુ અટેમ્પ કરતો હોઉં છું. તમારે કેટલા અટેમ્પ કરવા એ તમે મોક ટેસ્ટ આપશો ત્યારે જ તમને અંદાજો આવશે. અને આ મોક ટેસ્ટમાં તમારે વધારે ધ્યાન આપવાનું છે એક્યુરસી પર, એક્યુરસી પર કે જે તમને ખ્યાલ આપશે કે તમારે કેટલા અટેમ્પ કરવા. અને જો તમને એક્યુરસી કાઢતા ન આવડતું હોય તો ચેટ જીપીટીમાં જતું રહેવાનું. ચેટ જીપીટીમાં જઈ અને તમારે માર્ક્સ લખવાના, માર્ક્સ લખવાના, ટાઈમ તમારે કેટલો આપ્યો એ લખવાનો અને તમને આ લખશો એટલે તમારે એક્યુરસી એ શોધીને આપી દેશે. જો તમારી એક્યુરસી સાહીઠ ટકા કે એનાથી વધુ હોય તો તમે થોડાક વધારે, એટલે કે મારા જેટલા અટેમ્પ એકસો પચાસથી એકસો સાહીઠ જેટલા તમે અટેમ્પ કરી શકો છો. જો તમારી એક્યુરસી ઓછી હોય તો તમે વધારે રિસ્ક ન લેવું એ મારી સલાહ છે. વધુ રિસ્ક ન લેવું કે જેનાથી તમારે માર્ક્સ પણ માઇનસમાં જતા રહેશે અને તમે કટ ઓફથી પણ બહાર જતા રહેશો. તો આ મોક ટેસ્ટ કેવી રીતે આપવી? તો પાંચ મોક ટેસ્ટ તમે આપશો ત્યારે તમારે એનું સૌથી વધુ ટાઈમ મોક ટેસ્ટ આપવા પર નહીં, મોક ટેસ્ટ તમે બે કલાક આપશો પછી તમારે ત્રણથી ચાર કલાક તો તમારે એનું એનાલિસિસ કરવું જ પડશે. આ એનાલિસિસમાં તમે એનું સોલ્યુશન વાંચશો, તમારે જે સાચા પડે એ તમારે વધારે ધ્યાન આપવાનું નથી, જે તમારે ખોટા પડે એના ઉપર તમારે ધ્યાન આપવાનું છે, કેવી રીતે ખોટા પડે તેનું સોલ્યુશન વાંચવાનું છે અને તમારે એનું રિસ્ક તમે કેવી રીતે લીધું, તમારે પ્રશ્ન સમજવામાં ભૂલ હતી, ઓપ્શન સમજવામાં ભૂલ હતી કે તમે કેવી રીતે એમાં રિસ્ક લીધું, તો તે તમારે એ આ એનાલિસિસ કરવાનું છે. આ જ તો જો તમે પાંચ મોક ટેસ્ટ આપશો અને આવી રીતે મેં કહ્યું એ પ્રમાણે એનાલિસિસ કરશો તો તમે આરામથી કટ ઓફની પાર જઈ શકશો. આ કટ ઓફ સોની આજુબાજુ તમારે રોજ ટાર્ગેટ રાખવાનું છે અને મોક ટેસ્ટમાં તમારે સોથી વધારે આવે એ ફોકસ કરવાનું છે. તો આ હું તમને બતાવ્યું કે મોક ટેસ્ટ કેવી રીતે અટેમ્પ કરવી. જો તમારે વધારે આ વિશે ગાઈડન્સ જોતું હોય તો તમે કોમેન્ટ કરી દેજો, હું તમને થોડું વધારે એનાલિસિસ કેવી રીતે કરવું, કેવી રીતે મોક ટેસ્ટ આપવી, કેવી રીતે એક્યુરેસી પ્રમાણે અટેમ્પ કરવા અને ટાઈમ કેવી રીતે મેનેજ કરવો, આ પ્રમાણે હું એક ફરીથી વીડિયો બનાવીશ, એમાં ડિટેલમાં હું તમને આ બધું સમજાવીશ. હવે હું તમને છેલ્લો લાસ્ટ પોઈન્ટ હું તમને સમજાવી દઉં કે તમારે આમાં શું અવોઇડ કરવું.
હવે છેલ્લો પોઈન્ટ છે, શું અવોઇડ કરવું? તો અવોઇડમાં તમારે એ જ ધ્યાન આપવાનું છે કે તમે રિવિઝન ઉપર મેક્સિમમ ફોકસ કરો. રિવિઝન અને મોક ટેસ્ટ તમે આપો. જેટલી બધી મોક ટેસ્ટ આપશો અને જેટલું સારું એનાલિસિસ કરશો એટલું જ તમે કટ ઓફની પાર જઈ શકશો. અને શું તમારે અવોઇડ કરવું? તો તમારે હવે નવું કંઈ વાંચવાનું નથી, જે તમારે જૂનું છે જ એ જ વાંચવાનું છે. તમારી નોટ્સમાંથી તમારે રિવિઝન જ કરવાનું છે અને જેટલો ટાઈમ તમે નોટ્સ વાંચવામાં, રિવિઝનમાં અને મોક ટેસ્ટ આપવામાં આપશો તેટલું જ તમારે રિઝલ્ટ સારું મળશે. તો ચલો, આ આ વિડીયોમાં આટલું જ હતું અને નેક્સ્ટ વીડિયો તમારે જો જોઈતો હોય તો મોક ટેસ્ટ કેવી રીતે આપવી, ટાઈમ કેવી રીતે મેનેજ કરવો, સી સેટમાં કેવી રીતે અટેમ્પ કરવું, હું તમને.